કરજણ નગરપાલિકા દ્વારા જુનાબજાર હરિૐ નગર રેલવે ગરનાળા પાસે આવેલ તેમજ નવા બજાર રબારી વાસ પાસે આવેલ કરજણ નગર પાલિકા દ્વારા દબાણ દૂર કરવામાં આવ્યું છે. તેમજ જૂના બજારમાં જે બિનકાયદેસર દબાણ હતું તે દૂર કરેલ છે. તેમજ કરજણ પાલિકાના કર્મચારીઓ તેમજ ફાયર બ્રિગેડના કર્મચારીઓ તેમજ નગરપાલિકાના ચીફ ઓફિસર સ્થળ ઉપર ઉપસ્થિત રહી દબાણ દૂર કરેલ છે. કરજણ પોલીસ દ્વારા શાંતિ જળવાઈ રહે, કોઈનો અનબન બને તેવી પણ કાળજી રાખી દબાણ દૂર કરવામાં આવ્યું છે. દબાણ દૂર કર્યા બાદ કરજણ જૂના બજારના રહીશોમાં ભારે આક્રોશ જોવા મળ્યો છે. ત્યાંના સ્થાનિક રહીશોના ઘરની પાછળ દિવાલ હોવા છતાં પણ છેલ્લા ઘણા સમયથી રાત્રિ સમયે કોઈ અજાણ્યા વ્યક્તિ દ્વારા લેડીઝના અંડરગાર્મેન્ટની ચોરી કરીને 2-3 દિવસ પછી ગળી વાળીને પાછી નાખી રહ્યો છે. તેના પર બનાવ બનેલ હોય તે જણાવેલ છે. ઘરની પાછળની દિવાલ હોવા છતાં પણ જો દિવાલ ઉપર ચડી વાડાઓ આવીને બાથરૂમમાં ઘૂસી જો આવી રીતે લેડીઝના અંડરગાર્મેન્ટ ચોરી થતા હોય તો હવે કરજણ નગરપાલિકા દ્વારા ઘરની પાછળની દિવાલનું દબાણ તોડી નાખવામાં આવ્યું છે અને ત્યાંના રહીશો તમામ ઘરોમાં નાની બાળકીઓ, મહિલાઓ એકલી હોય છે અને કોઈ મહિલા કે બાળકી સાથે કોઈ અનબન બનાવ બન્યો તો તેની જવાબદારી કોની તેવા વિરોધ કરે છે. આ ઘટનાની જાણ તમામ રહીશો દ્વારા કરજણ પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબશ્રી અને મામલતદાર સાહેબશ્રીને થોડા સમય પહેલાં જ ફરિયાદ કરેલ છે, પણ કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. એટલે હરિઓમનગર રેલવે ગરનાળા પાસે રહેલા તમામ રહીશો દ્વારા આક્રોશમાં આવી આજ રોજ ન્યૂઝ માધ્યમથી જણાવે છે કે અમારા ઘરની દીકરીઓ, મહિલાઓ સાથે જો કોઈ અનાવ બન્યો તો તમામ જવાબદારી કરજણ નગરપાલિકા અને જે વ્યક્તિએ દબાણ હટાવવા માટે અરજી કરે છે તેઓની રહેશે. તેમજ ત્યાંના રહીશો તેમજ લેડીસો દ્વારા જણાવે છે, અમારા વિસ્તારમાં પહેલાં પણ આવા બનાવ બની ચૂક્યા છે. જ્યારે અમારા ઘરની પાછળની દિવાલ હતી તો પણ બનાવ બનતા હતા. હવે દિવાલ છે નથી અને કોઈ અનાવ બનાવ બનશે તો જવાબદારી કોની, આવો વિરોધ કરે છે. વડોદરા બ્યુરો રિપોર્ટ પિન્ટુ વસાવા સાથે કેમેરામેન સુનિલ.
આજ રોજ કરજણ નગરપાલિકા તરફથી અમારે પાછળના જે દબાણ હતા એ તોડવામાં આવેલા છે અને આગળ અમારે અહીંયા અંડરગાર્મેન્ટ્સ લેડીઝની ચોરીઓ થતી હતી, પ્લસ બીજી અધર બી પ્રોબ્લેમો થયેલા છે. તો હવે એની જવાબદારી કોણ લેશે? એની જવાબદારી પાછળની જે પબ્લિક છે એમને જે એપ્લિકેશન આપેલી છે એ પબ્લિકની રહેશે ને નગરપાલિકાની રહેશે ને કાલ ઉઠીને અમારા અહીંયા એકલા લેડીઝ છે, લેડીઝને અત્યારે હવે કોઈ પ્રોબ્લેમ આવ્યો તો એની જવાબદારી કોણ? અમારા ઘરમાં અમે એકલા લેડીઝ છે. અમે આગળ પોલીસ અરજી પણ આપેલી છે, પણ એ લોકો તપાસમાં આવેલા અને આગળ કોઈ કાર્યવાહી થયેલી છે નહીં.
દિવાલ હતી તો આટલો પ્રોબ્લેમ થતો હતો, તો ના હોય તો છોકરીઓનું એ કોણ?
શું પ્રોબ્લેમ?
અમે લોકો એકલા લેડીઝ છે.
હા, અમારે દિવાલ હતી.
હા, કોણ લે? છોકરીઓની જવાબદારી લેવાનું કોણ છે?
હા, દિવાલ હતી તો બી અમને આ પ્રોબ્લેમ થતો હતો.
બસ આટલો પ્રોબ્લેમ થતો હતો
હવે તો દબાણ તોડી નાખ્યા છે, તો હવે એની જવાબદારી અમને કોઈને બી કંઈ બી થશે લેડીઝને તો એની જવાબદારી કોણ લેશે?
તો શું નહીં થાય? કોણ લેશે? અમે નગરપાલિકાને કહીએ કે જેને એપ્લિકેશન આપી છે એ લેશે.
આપી છે એની જવાબદારી, હા, એની જવાબદારી રહેશે.
હા, એ અમારે એની, હા, રહેશે.
કેમ કે અમારા ઘરમાં કોઈ જેન્ટ્સ નહીં, અમારી પ્રાઇવસી શું?
જેન્ટ્સ નથી, લેડીઝ એકલી જ છે. હા,
અમારી કોઈ પ્રાઇવસી જ નથી. કેમ કે કોર્ટ હતો તો પણ સામેવાળી પાર્ટી જે કંઈ કાર્ય કરતી હતી, તો હવે તો કોર્ટ પણ નથી, તો હવે શું?
એટલો ઊંચો કોટ કૂદી કૂદીને આવતા હતા, તો આવું તો છે જ નહીં. આ તો ખુલ્લું થઈ ગયું, તો છોકરીઓની જવાબદારી કોણ લે?
હા,
બસ, કોણ લે?
લેડીઝની જવાબદારી કોણ લેશે?
રાત્રે અડધી રાતે નીકળવાનું કઈ બાથરૂમ વોશરૂમ પાછળ હોય, છોકરીઓ રાત્રે એકલીઓ નીકળે કેવી રીતે?
રાત્રે કોઈ બહાર નીકળે, અડધી રાતે કંઈ બહાર નીકળે તો એની જવાબ
કોણ જવાબદારી લે એનું?
આજ પછી હવે કંઈ પણ આ રીતનું થશે એની જવાબદારી જે બી લોકોએ આજે અરજી આપેલી એમની રહેશે, કાં તો નગરપાલિકાની, હા, એ લોકોની રહેશે.
થશે, એમની રહેશે અને નગરપાલિકાની.